શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના શુક્લ પક્ષની એકાદશી, જેને પાસાકુશા એકાદશી કે પાપાંકુશા એકાદશી કહેવાય છે, તેના મહાત્મ્ય વિશે. સાથે સાથે આપણે આ વ્રતકથા, ઉપાય તથા આજના દિવસે શું કરવું અને શું ન કરવું તેની માહિતી પણ મેળવીશું. ભગવાન શ્રી નારાયણની પૂજન વિધિ વિશે પણ જાણશું. જો આપને આ વિડિયો પસંદ આવે તો તેને લાઇક અને શેર કરજો અને જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવતા નવા વિડિયોની માહિતી આપ સુધી તરત જ પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો મંગલમય પ્રભુ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એકાદશીનું મહત્વ અને પાપાંકુશા એકાદશી. મિત્રો, એકાદશી એટલે કે મહિનાની અગિયારમી તિથિ. મહિનામાં બે એકાદશી આવે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષમાં. આ બંને તિથિના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. વર્ષમાં કુલ ચોવીસ એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ અધિક માસ ત્રણ વર્ષે આવે છે, ત્યારે એ મહિનાની બે એકાદશી મળીને કુલ છવ્વીસ એકાદશી થાય છે. જો બધી છવ્વીસ એકાદશીનું વ્રત ન કરી શકાય તો માત્ર ચાતુર્માસમાં આવતી દેવઉઠની એકાદશી અને દેવશયની એકાદશી કરવાથી પણ બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એમાં ખાસ કરીને આસો માસની શુક્લ પક્ષની આ એકાદશી, જેને પાસાકુશા એકાદશી કે પાપાંકુશા એકાદશી કહેવાય છે, તે સર્વ પાપોને નાશ કરનારી, અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્ય આપનારી અને માતા પિતાના કુળનો ઉદ્ધાર કરનારી એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરવાથી સૂર્યયજ્ઞ જેટલું પુણ્ય મળે છે અને સમગ્ર પરિવારને પણ લાભ મળે છે. આસો માસની આ શુક્લ પક્ષની એકાદશીનો દિવસ ખૂબ જ પાવન માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શ્રી નારાયણની વિશેષ પૂજા કરવામાં આવે છે. પાસાકુશા એકાદશી મહાત્મ્ય અને પૂજન વિધિ. ભરત અને ભગવાન શ્રીરામનો મિલાપ પણ આ એકાદશીના દિવસે થયો હતો, તેથી આ એકાદશીનું મહાત્મ્ય ઘણું વધે છે. આ દિવસે ભગવાન પદ્મનાભ સ્વરૂપના વિષ્ણુજીની વિશેષ પૂજા કરવામાં આવે છે. તેમની અર્ચના કરવાથી અક્ષય પુણ્ય મળે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ વધે છે અને જપ તપ સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. જો કોઈ ભક્તો નિત્ય પૂજા પાઠ ન કરી શકતા હોય તો પણ આ એકાદશીનું વ્રત કરવાથી લાભ મળે છે. માન્યતા છે કે આ વ્રત કરવાથી ત્રણ પેઢી સુધીના પાપોમાંથી મુક્તિ મળે છે. એટલા માટે આ એકાદશીને પાપાંકુશા એકાદશી અથવા પાસાકુશા એકાદશી કહેવામાં આવે છે. કહેવામાં આવે છે કે એકાદશીનું વ્રત કરવાથી ચંદ્રમાના અશુભ પ્રભાવથી પણ મુક્તિ મળે છે અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન કૃષ્ણે યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મ્ય જણાવ્યું હતું કે જે સર્વ પાપોથી રક્ષા આપે છે.
પૂજન વિધિ. એક. આ દિવસે ભગવાન વિષ્ણુના પદ્મનાભ સ્વરૂપની પૂજા ખાસ માન્ય છે, પરંતુ આપણે ભગવાન નારાયણના કોઈપણ સ્વરૂપની, જેમ કે શ્રીરામ, શ્રીકૃષ્ણ, સ્વામિનારાયણ વગેરે પૂજા કરી શકીએ છીએ. બે. જો ઘરમાં મૂર્તિ હોય તો ભગવાનને ગંગાજળ અથવા પંચામૃતથી સ્નાન કરાવી શકાય. જો ચિત્ર હોય તો સાદી રીતે પૂજા કરી શકાય છે. ત્રણ. પૂજામાં તિલક, અક્ષત, પુષ્પ, તુલસીદળ અર્પણ કરાય છે. ચાર. શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી ભગવાનની આરતી કરવામાં આવે છે. પાંચ. ભોગરૂપે માખણ, મિશ્રી, સૂકો મેવો અથવા ઋતુ મુજબના ફળ ચઢાવી શકાય છે. મનથી કરેલી સાદી પૂજા પણ ભગવાનને પ્રસન્ન કરે છે. છ. ત્યારબાદ વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ અથવા ભગવદ્ ગીતા પાઠ કરવો ખૂબ શુભ મનાય છે. વ્રતના નિયમો અને શું કરવું, ન કરવું. વ્રતના પ્રકાર. આ વ્રત ત્રણ રીતે કરવામાં આવે છે. એક. નિર્જળા વ્રત માઇનસ, જેમાં પાણી પણ લીધું નથી જતું. બે. ફલાહાર વ્રત, જેમાં દૂધ, ફળ, ચા વગેરે લેવાય છે. ત્રણ. એક ટાઈમ સાત્વિક ભોજન, સાંજે એક વખત, જેમાં ડુંગળી, લસણ કે ભારે ખોરાક ન હોય. પારણ અને ભોજન. બીજે દિવસે દ્વાદશીના દિવસે વહેલી સવારે સ્નાનાદિ કરીને પ્રભુની પૂજા કરવી અને વ્રતનું પારણ કરવું. પારણામાં બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી કે જરૂરિયાતમંદની સેવા કરવી શુભ મનાય છે. આ દિવસે રાંધેલો ભાત ખાવાનો પણ વિધાન છે. આ દિવસે ઘઉં, અડદ, મગ, ચણા, જૌ, ચોખા અને મસૂરની દાળ ન ખાવાની સૂચના આપવામાં આવી છે, કારણ કે એકાદશીની તિથિએ પાચન શક્તિ નબળી રહે છે. ઋષિમુનિઓએ સ્વાસ્થ્ય અને ધર્મ બંનેને ધ્યાનમાં રાખીને આ નિયમ આપ્યો છે. આ દિવસે કરવા યોગ્ય અન્ય શુભ કાર્યો. એકાદશીના દિવસે દાન પુણ્યનું વિશેષ મહાત્મ્ય છે. જરૂરિયાતમંદને દાન કરવું, પશુ પક્ષીઓને દાણાચણ આપવું, આ બધું અત્યંત પુણ્યકારક છે. આ વ્રત શરીર અને મન બંનેને શુદ્ધ કરે છે. આ દિવસ ઈશ્વરના ભજન સ્મરણ માટે ઉત્તમ છે. રાત્રે બપોર વાગ્યા સુધી જાગરણ કરવું પણ શુભ મનાય છે. ભલે વ્રત કર્યું હોય કે ન કર્યું હોય, મંદિર જઈને દર્શન કરવું, પૂજન કરવું અને દાન પુણ્ય કરવું અત્યંત કલ્યાણકારક છે. આ દિવસે સોનું, ચાંદી, તલ, અન્ન, જળ વગેરેનું દાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે તુલસી માતાજીની સેવા કરવી, સવાર સાંજ દીપદાન કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. આ દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું પણ સર્વશ્રેષ્ઠ છે. પીપળાના વૃક્ષમાં સર્વ દેવતાઓનો તેમજ પિતરનો વાસ માનવામાં આવે છે. તેથી પીપળાના વૃક્ષની સાત અથવા એકસો આઠ પરિક્રમા દીપદાન સાથે કરવી શુભ માનાય છે. આ દિવસે શું ન કરવું?
ભક્તોએ અહંકાર, જૂઠું બોલવું, નિંદા કે કુકોથડી જેવી કુટેવોથી દૂર રહેવું જોઈએ. ખાસ નિયમો: જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ તેઓ આ વ્રત રાખી શકે છે, પરંતુ પૂજન કરી શકતી નથી. પાંચ દિવસ પછી તેઓ દાન પુણ્ય કરી શકે છે. જો ઘરમાં સૂતક હોય, એટલે કે કોઈનું જન્મ કે મૃત્યુ થયેલું હોય, તો પણ એકાદશીનું વ્રત રાખી શકાય છે, પરંતુ પૂજન થતું નથી. એકાદશી પછી સવા માસ વીતી જાય પછી દાન કરવું. પાસાકુશા પાપાંકુશા એકાદશીની કથા. આ દિવસે પાપાંકુશા એકાદશીની કથા સાંભળવી જરૂરી છે. એક વખત રાજા યુધિષ્ઠિર ભગવાન શ્રીકૃષ્ણને પૂછે છે, હે પ્રભુ, આસો માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? આ વ્રત કરવાથી કયું ફળ મળે છે તે મને કહો. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ કહે છે, હે રાજન, આ એકાદશીનું નામ પાસાકુશા એકાદશી અથવા પાપાંકુશા એકાદશી છે. આ વ્રત કરવાથી બધા પાપો નષ્ટ થાય છે અને વ્રત કરનાર અક્ષય પુણ્યનો ભાગીદાર બને છે. આ દિવસે ભગવાન વિષ્ણુની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મનોકામના પૂર્ણ થાય છે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે ફળ કઠિન તપસ્યા કરીને મળે છે તે માત્ર આ એકાદશી વ્રતથી સરળતાથી મળે છે. માત્ર ક્ષીરસાગરમાં શેષનાગ ઉપર બિરાજમાન ભગવાન વિષ્ણુને નમસ્કાર કરવાથી પણ અપરંપાર પુણ્ય મળે છે અને યમરાજના દુઃખો ભોગવવા પડતા નથી. ભગવાને આગળ કહ્યું, જે વિષ્ણુભક્ત શિવજીની નિંદા કરે છે અથવા જે શિવભક્ત વિષ્ણુજીની નિંદા કરે છે તે નરકમાં જાય છે. હજારો અશ્વમેઘ યજ્ઞ અને સો રાજસૂય યજ્ઞનું પુણ્ય પણ આ એકાદશીના પુણ્યના સોળમા ભાગ જેટલું પણ નથી. એટલે એકાદશી વ્રતથી વધીને આ જગતમાં કોઈ પવિત્ર તિથિ નથી. જે ભક્તો આ વ્રત કરે છે તેમને સ્વસ્થ શરીર, સુંદર જીવનસાથી, ધન ધાન્ય, સંતાન સુખ અને અંતે સ્વર્ગલોક પ્રાપ્ત થાય છે. માન્યતા છે કે આ વ્રત કરનારના માતૃપક્ષ તથા પિતૃપક્ષના દસ દસ સ્વજનો તથા પત્ની પક્ષના સ્વજનો પણ વિષ્ણુલોકમાં જાય છે. જે ભક્ત આસો માસની શુક્લ પક્ષની પાસાકુશા એકાદશી વિધિપૂર્વક કરે છે તેમને હરિલોક પ્રાપ્ત થાય છે. આ દિવસે જો કોઈ ભૂમિ, ગાય, અન્ન, જળ, વસ્ત્ર કે છત્રનું દાન કરે છે તો તેને આ લોકમાં સુખ, આયુષ્ય અને અંતે સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ભગવાને આગળ કહેલું, પ્રાચીન કાળમાં વિંધ્ય પર્વતમાં ક્રોધન નામનો એક શિકારી રહેતો હતો. તેણે આખું જીવન હિંસા, શિકાર અને મદ્યપાનમાં પસાર કર્યું. તે સતત પાપકર્મમાં જ લાગેલો રહેતો. જીવનનો અંતિમ સમય આવ્યો ત્યારે યમરાજે પોતાના દૂતોને ક્રોધનને લેવા મોકલ્યા. દૂતોએ ક્રોધનને આ વાત જણાવી ત્યારે ક્રોધનને પોતાના પાપો માટે ખૂબ પસ્તાવો થયો અને મૃત્યુનો ભય સતાવા લાગ્યો. ત્યારે તેણે મહર્ષિ અંગીરાનું શરણ લીધું. મહર્ષિ અંગીરાએ ક્રોધનની આવી સ્થિતિ જોઈ તેને દયા કરીને ઉપાય બતાવ્યો કે માઇનસ હે ક્રોધન, તું આસો માસના શુક્લ પક્ષની પાપાંકુશા એકાદશીનું વ્રત કર. આ વ્રત કરવાથી તારા બધા પાપ નષ્ટ થઈ જશે અને ભગવાનની કૃપાથી તને મોક્ષની પ્રાપ્તિ થશે.
ક્રોધને આ ઉપાય કર્યો અને પાપાંકુશા એકાદશીનું વ્રત કર્યું. તેના કારણે યમયાતનાથી મુક્તિ મેળવી અને મોક્ષ પ્રાપ્ત કર્યો. આ રીતે ભગવાન શ્રીકૃષ્ણએ આ એકાદશીની કથા યુધિષ્ઠિરને કહી સંભળાવી. બ્રહ્માંડ પુરાણમાં પણ આસો માસની શુક્લપક્ષની પાપાંકુશા એકાદશીનું મહાત્મ્ય વર્ણવાયેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આ રીતે આપણે એકાદશીની કથા, મહિમા અને પૂજન વિધિ જાણી. આશા છે કે તમને આ વિડિયો જરૂર ગમ્યો હશે. તુલસી પૂજન અને ઉપાય. આ એકાદશીના દિવસે સાંજે તુલસી માતાજીને ઘીનો દીપક પ્રગટાવીને ચુંદડી અર્પિત કરવી જોઈએ, જેથી જીવનમાં વિઘ્ન બાધા દૂર થાય છે. આ ઉપરાંત તુલસીજીની પૂજા કરીને મોલી કળા બાંધવામાં આવે છે, જેથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. આ દિવસે ભગવાનને ભોગ અર્પિત કરતા વખતે એક તુલસીદલ જરૂર ચઢાવવું. જો તુલસીપત્ર તોડવાનું ભૂલાઈ ગયું હોય તો એકાદશીના દિવસે તુલસી પાન તોડી શકાય છે, પરંતુ પોતાના ઉપયોગ માટે નહીં. અથવા તો તુલસી નીચે પડેલા પાનને ધોઈને પણ ભગવાનને અર્પણ કરી શકાય છે. તુલસી વિના ભગવાનની પૂજા અધૂરી છે. એકાદશીના દિવસે લક્ષ્મીનારાયણની પૂજા કરવી, તુલસીદલ અને તુલસીની મંજરી અર્પિત કરવી ખૂબ શુભ માનવામાં આવે છે. માતા મહાલક્ષ્મી એથી પ્રસન્ન થાય છે. હિન્દુ ધર્મમાં તુલસીના વૃક્ષને ધર્મની દ્રષ્ટિએ તથા આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યું છે. આથી લક્ષ્મીનારાયણની પ્રસન્નતા માટે તુલસી તથા પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. આ પ્રકૃતિની પૂજા છે જે આપણને શુભતા આપે છે અને જીવનને મંગલમય બનાવે છે. વિશેષ મંત્ર. આ દિવસે અમુક વિશેષ ઉપાય પણ કરવામાં આવે છે. આજના દિવસે ભગવાન નારાયણનો આ મંત્ર જપવો અત્યંત શ્રેષ્ઠ માનવામાં આવે છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, સાંભળવા માટે ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.